બનાસકાંઠાના પશુપાલકો માટે એક સારા સમાચાર છે. ધાનેરા તાલુકાના એક પ્રગતિશીલ ખેડૂતે પશુપાલનના વ્યવસાયમાં એક અનોખી સફળતા મેળવી છે. તેમણે માત્ર 12 મહિનાના એક પાડાની કિંમત 21 લાખ રૂપિયા સુધી પહોંચાડી દીધી છે. બનાસકાંઠા જિલ્લો પશુપાલનના વ્યવસાયમાં અગ્રેસર છે. અહીં મોટાભાગે એચએફ ગાયોનું પાલન થાય છે, પરંતુ ભેંસના દૂધમાં વધુ ફેટ હોવાને કારણે પશુપાલકોને સારો ભાવ મળે છે. જોકે સારી ઓલાદના અભાવને કારણે દૂધનું ઉત્પાદન ઓછું થતું રહેતું હોય છે. આ સમસ્યાના સમાધાન માટે ધાનેરા તાલુકાના ધાખા ગામના પ્રગતિશીલ ખેડૂત હરદાનભાઈ પટેલે એક અનોખો પ્રયોગ કર્યો. તેઓ હરિયાણાથી 5 મહિનાની એક ભેંસ લાવ્યા અને તેમાં જાણીતા યુવરાજ નામના પાડાનું બીજદાન કરાવ્યું. આ બીજદાનથી જે પાડાનો જન્મ થયો તેનું નામ રાજા રાખવામાં આવ્યું હતું. માત્ર 12 મહિનાની નાની ઉંમરમાં જ રાજા પાડાની ઊંચાઈ, લંબાઈ અને વજન એટલા પ્રભાવશાળી છે કે એક વેપારી તેની કિંમત 21 લાખ રૂપિયા ચૂકવવા તૈયાર થઈ ગયો છે. હરદાનભાઈનું કહેવું છે કે તેમનો મુખ્ય ઉદ્દેશ્ય ધાનેરા વિસ્તારના પશુપાલકોને ઉચ્ચ ગુણવત્તાવાળી અને વધુ દૂધ આપતી ભેંસો મળી રહે તે માટેનો છે, જેથી તેમને દૂધના સારા ભાવ મળી રહે છે.
અમારા બનાસકાંઠાની અંદર મુખ્ય ધંધો દૂધનો છે. દૂધના ધંધામાં હાલ 2000ની સાલથી એચએફ ગાય ઉપર ધંધો આવી ગયો છે. પહેલાંની અંદર અમારી મહેસાણી ભેંસ એક નંબર ભેંસ મહેસાણી કહેવાતી, જે અમારા ડોકરાની ઓલાદ હતી બધી મહેસાણી ભેંસ બધી અમે યુવા નવી પેઢી કોઈ ઓલાદમાં ધ્યાન રાખીને બધી સારી સારી ઓલાદ વેચી ન હતી. હવે નવી ઓલાદ સારી પેદા કરવા માટે રાત દિવસ ડેરી પણ મહેનત કરી રહી છે. અમે પણ ખેડૂત પણ જાગૃત થયા છે કે હવે ભેંસા સિવાય દૂધ ક્વોલિટી જલાવશે નહીં. આ એક બુલ મેં તૈયાર કર્યો છે. મેં ગઈ સાલ હરિયાણાથી એક ભેંસ લાવી હતી, જે ભેંસના માલિકે મને પહેલી આ જોટો હતો, 5 મહિનાનો ગાભણ 1.5 લાખમાં મેં ત્યાંથી રાખી હતી. એને પાર્ટી મને યુવરાજ નામનો જે બુલ હતો એનો ડોઝ મૂકેલો હતો. મારે ઘરે મેં લાયા કરે ભેંસ વિયોણી અને સારો એવો બુલ લાવ્યો, તે મેં તૈયાર કર્યો એને બુલને. એ બુલ આજે લગભગ 12 મહિનાનો, 13/8/2025 12 મહિના થયા એને. હાલ એ બુલનો મને જે હાગી પાર્ટી મેં ભેંસ લાવી હતી ને તેના આગળ મને 21 લાખની માગણી કરી, પણ મેં આ બુલ આપ્યો નથી. મારો એક જ ધ્યેય છે કે આપણે ગમે તે કરી અને આપણા જિલ્લાની અંદર સારી ઓલાદ પેદા થાય એવું કરવું છે. જે એની મા હાલે મારે જોડે છે, પહેલી હાથમાં એની માનું દૂધ 18થી 20 લીટર હતું, ના બીજા વેતરમાં એની મા વિયાવા થઈએ. આ વખતે મને વિશ્વાસ છે કે મારો નંબર એની ભેંસનો આવશે.
સામાન્ય રીતે પંજાબ અને હરિયાણા જેવા રાજ્યોમાં પશુઓની લાખો કરોડોમાં બોલી લાગતી હોય છે, પરંતુ ધાખા ગામના ખેડૂત હરદાનભાઈએ પોતાની મહેનત અને સૂઝબૂઝથી આ સિદ્ધિ મેળવી છે. રાજાપાડાની સફળતાથી ધાનેરા સહિત બનાસકાંઠાના પશુપાલકોને દૂધના વ્યવસાયમાં મોટો ફાયદો થઈ શકે છે.